લાઠી તાલુકાના શાખપુર ગામમાં આવેલ ગીગુ બાદશાહના મેલડીમાંના મહંત શ્રી વાસુદેવ બાપુની 84 ધૂણો મહામંડલેશ્વરની ચાદર વિધિ તેમના ગુરુ શ્રી અંબિકા આશ્રમના નવા સાંગાણાના મહંત શ્રી રમજુ બાપુ, ગોહિલવાડ મંડળ ભાવનગર નાની ખોડિયાર મંદિરના શ્રી શ્રી 1008 મહંત શ્રી મહામંડલેશ્વર શ્રી ગદીબદાસજી બાપુ અને સૌરાષ્ટ્ર પ્રદેશના વિવિધ આશ્રમો અને મંદિરોના મહંતશ્રીઓની હાજરીમાં ગત શનિવારના દિવસે સંપન્ન થયેલ છે. આ અવસરે ધર્માનુરાગી ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સહકારી આગેવાન શ્રી ભોળાભાઈ રબારીએ આમંત્રણને માન આપીને ચાદર વિધિ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. આ ધાર્મિક અવસરમાં ઉત્તર, મધ્ય, દક્ષિણના સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી 300થી વધુ સંતો મહંતોએ શ્રી વાસુદેવ બાપુની ચાદર વિધિ કાર્યક્રમમાં હાજરી આપી મંગલ કામના કરી હતી. આ કાર્યક્રમમાં ગ્રામજનો, સેવક સમુદાય અને સહકારી ક્ષેત્રના અગ્રણીઓએ હાજરી આપી હતી. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.